બાર પચાસ ગોડાઉન આવી કરો. હાલો, ખરા બાર પચાસ, બાર પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, છોતેર, એંસી, નેવું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, તેર સો, બે, ચાર, પાંચ, છ, અગિયાર, બાર, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, પાંચ, સાઠ, તેર સાઠ, તેર સાઠ હતો, તેર સાઠ અંકલ, તેર સાઠ રૂપિયા, તેર સાઠ રૂપિયા. જોઈ લે, જોઈ લે, હા, તો જોઈ લે, જોઈ લે નિરાંતે. સડસઠ ગયા, તેર સડસઠ. હા, ચૌદો, ચૌદ રૂપિયા, ચૌદ ઉપર નથી, ચૌદસો રૂપિયા.
હાલો રાજુભાઈ,
ત્યારે જ કરો.
આ ચૌદસો રૂપિયા રહીશભાઈ.
ચૌદસો ત્રેવીસો
આપી દો. હાલો.
ચૌદસો રૂપિયા પૂરા દેશી પીળિયા કાંટાળા મીડિયમ સુપર માલ.
હજાર સુપર દલ.
ખરા બારસો, હાલો બારસો ગયા, બારસો એક, બારસો એક રૂપિયા છ હજાર કરી.
ભાવે તો જણ હાલો.
હાલો, આમાં પરચુરણ છે.
બારસો એક સો હજાર.
બારસો ને એક રૂપિયો નવા ચણા સુપર માલ, અમુક લીલો દાણો.
આયો સદાના. મંગલા.
જુદા, હાલો ભાઈ, જુદા. આ ઢગલો એક જ, હાલો સુપર. નેવ, નેવ, નવો શરૂ થાય નો આવે યાર, થોડું કરે મૂકી દો ને. નેવ ખરા. હા, નેવ, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું, સત્તાણું આવે એની ગેરંટી. સત્તાણું છે. એ તુષાર, સત્તાણું.
અગિયારસો ને સત્તાણું રૂપિયા મીડિયમ સુપર માલ, ત્રણ નંબર નવા ચણા, લીલો દાણો.
હાલો ભાઈ, અરવિંદભાઈ, બારસો ખરા, બારસો, બારસો તો નથી ને, બારસો રૂપિયા.
બારસો રૂપિયા પૂરા નવા ચણા મીડિયમ સુપર માલ, અમુક લીલો દાણો.